હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં છો? તો હું તમારા માટે આજે એક નવો video લઈને આવ્યો છું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ.
મિત્ર, ફાઇનલી કંકોડા વીણવા જઈ રહ્યા છીએ આપણે. હા મિત્રો, કંકોડા વીણવા.
મિત્રો, કંકોડા વીણવા આવી ગયો. જો મિત્રો, નીચે ભરલું.
હા મિત્રો, કંકોડા વીણે છે.
મિત્રો, આજ તો ગીચે ભરીને જવાનું હે, ગીચા પૂરે પૂરા કંકોડાનો ઢગલો કરવાનો હે. તો ચાલો મિત્રો, કંકોડા હું વીણું. તો મિત્રો, કંકોડા ખાવા હોય તો આમાં કાંટા બહુ વાગે છે મિત્રો. કંકોડા એમ ન ખવાય. એમ જુઓ તો, આ હા, કાંટા એટલા બધા છે, બહુ વાગે છે. તો તો કંકોડા તો મળે છે થોડા થોડા, વાંધો નહીં આવે, શાક બની જાય એમ તો.
જે વાત કરી હો ને.
કાંટા એટલા બધા છે, બહુ વાગે છે.
જો આની કોરિયા હા, મેં અહીં બાવરા ડાર ઓરી લો.
જો આટલા પાછા ગોતા.
અહીં આઈન કોલ્લો જોઈ રહ્યા અહીંયા દેખાણા.
હા હા.
હા, અહીંયા જો ત્રણ ચાર લાગે છે. આમ અંદર છે. હા, અહીંયા એક હતો. ઈ ઠેલી રહી. મિત્ર, કંકોડા વીણીને જો વીણી લીધા. આ બે ત્રણથી નીકળે.
તો મિત્રો, ફાઇનલી આપણે કંકોડા વીણી નીકળી ગયા છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહી.
જવા માટે દીધું સુરનગર.
મોરસન જવું છે.
સુરેન્દ્રનગર.
આ મોરચાં થઈ સુરનગર જવું ને.
મોરસન થઈને અહીંથી વધ જાવ, મોરસન.
મિત્રો, ફાઇનલી આપણે કંકોડા વીણી ઘરે આવી ગયા છીએ, પણ આવીને હું ફૂલ થાક્યો તો સુઈ ગયો તો મિત્રો. પણ આયા તો કંકોડા આમ ખબોડી નાખ્યા. આમ જોવો તો મિત્રો, આમ જો કાપી નાખ્યા, આમ જો આ કાપી નાખ્યા.
શાક બનાવવું પડે ને.
તો ચાલો મિત્રો, હાલો હું મળું તમને પછી. આપણે કંકોડાનું મસ્ત મજાનું શાક જમી લીધું છે. તો મિત્રો, આજ માટે આટલું જ. હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં. બાય, જય માતાજી.